વિકાસના મોટા મોટા દાવાઓ કરતા ગુજરાત રાજ્યની શરમજનક ઘટના સામે આવી છે, જ્યાં રસ્તાના અભાવે પ્રસૂતા મહિલાને પોતાનો જીવ ગુમાવવાનો વારો આવ્યો છે. આજે પ્રસૂતાને ઝોળીમાં લઈ જતા સમયે રસ્તામાં જ પ્રસૂતિ દરમિયાન બાળકીને જન્મ આપ્યો, પરંતુ બાળકીએ જન્મતાની સાથે જ માતાની છત્રછાયા ગુમાવી દીધી છે. છોટાઉદેપુર જિલ્લાનું છેવાડાનું તુરખેડા ગામ આંતરિક રસ્તા ન હોવાના કારણે આજે વહેલી સવારે પ્રસૂતા મહિલાને ઝોળીમાં નાખીને ઉચકી લઈ જતા રસ્તામાં પ્રસૂતિ થઈ હતી, જેમાં મહિલાનું મોત નીપજ્યું, જ્યારે નવજાત બાળકીનો આબાદ બચાવ થયો છે. Gujarat, મધ્યપ્રદેશ અને મહારાષ્ટ્ર રાજ્યની ત્રિભેટે આવેલ અને છોટાઉદેપુરના ઊટી તરીકે ઓળખાતા તુરખેડા ગામમાં આઝાદીના 77 વર્ષ બાદ પણ આંતરિક રસ્તાનો અભાવ જોવા મળે છે, જેને લઈને ગામના લોકોને ભારે મુશ્કેલીનો સામનો કરવાનો વારો આવ્યો છે. કોઈ બીમાર પડે ત્યારે જોડી બનાવીને ઉચકીને 5 કિલોમીટર ખડલા સુધી લઈ જવાની ફરજ પડે છે. અવારનવાર દર્દીઓને ઝોળીમાં નાખી લઈને જતા ગ્રામજનોનો વિડીયો સામે આવતો હોય છે. ત્યારે આજે વહેલી સવારે લગભગ 5 વાગ્યે તુરખેડા ગામના બસકરિયા ફળિયામાં રહેતા કિશનભાઈ ભીલના પત્ની કવિતાબેનને પ્રસૂતિની પીડા ઉપડી હતી, જેથી પરિવારજનો તેમજ ગ્રામજનોએ ઝોળી બનાવીને કિશનભાઈના પત્ની કવિતાબેનને ઝોળીમાં નાખી ખભે ઉચકીને ઊંચા ઊંચા ડુંગર ચડીને ખડલા લઈ જતા હતા, ત્યારે રસ્તામાં જ પ્રસૂતિ થઈ હતી. રસ્તામાં પ્રસૂતિ થતાં નવજાત બાળકીનો જન્મ થયો, પરંતુ મહિલા મૃત્યુ પામી છે અને નવજાત બાળકીએ જન્મતાની સાથે જ માતાનો ખોળો ગુમાવ્યો છે. ગ્રામજનો રોડ બનાવવાની માંગ કરી રહ્યા છે, તો પ્રશાસન 11 કરોડની દરખાસ્ત મોકલી હોવાનો સંતોષ માની રહ્યા છે. Bureau report, Satyaday news.
Home અપ્લાયન્સીસની દરેક રેન્જ એક જ છત નીચે મેળવવાનું વિશ્વાસપાત્ર સ્થળ એટલે મ્યુઝિક ઇન્ડિયા, જ્યાં આપને માટે 0% બજાજ ફાઇનાન્સ તથા ક્રેડિટ કાર્ડ દ્વારા કેશબેકની સુવિધા છે. અને હા, સરપ્રાઇઝ ગિફ્ટ તો ખરી જ. મ્યુઝિક ઇન્ડિયા, ડોક્ટર હાઉસ નીચે, હાલર રોડ, વલસાડ.
કવાંટ તાલુકાના તુરખેડા ગામે આજે આ ગઈ રાતમાં બેનની ડિલિવરી માટે રાત્રે અવસાન થયેલું છે. રસ્તાઓ નથી અને ખાનગી સાધન કે 108 આવે એવી સુવિધા નથી. એના લીધે અમારા ગામમાં, તુરખેડા ગામમાં આજે બેનનો જીવ ગુમાવવાનો વારો આવ્યો છે. કેમ કે અનેકવાર રજૂઆત કરી કે આ પાકો રસ્તા માટે અમે ઘણીવાર રજૂઆત કરી તો દરખાસ્ત મોકલી મોકલી કરીને કલેક્ટર છોટાઉદેપુરમાં અમે સુધી જઈએ તો ત્યાં કે રજૂઆત કરી છે, દરખાસ્ત મોકલી છે, આમ કરી કરીને અમારા રસ્તા થતા નથી. એના લીધે અમારે ગામમાં બેનનું આજે મૃત્યુ થયેલ છે. તો હવે અમારે એમાં એક જ માંગણી છે કે અમારા ગામમાં કોઈ બી કલેક્ટર કે કોઈ બી અધિકારી આવે અને અમારા ગામમાં મુલાકાત લે અને તાત્કાલિક ધોરણે જે જ્યાં ડામર રસ્તાની જરૂર છે ત્યાં તાત્કાલિક ધોરણે કામ ચાલુ થાય એવી અમે અપીલ કરીએ છીએ.
અમને જે સમાચાર મળ્યા છે અને પ્રાથમિક જે રિપોર્ટ છે એ મુજબ તુરખેડા ગામના બસકરિયા ફળિયામાં રહેતી મહિલાને પ્રસૂતિની પીડા ઉપડતા તેઓને લઈ જતા રસ્તામાં તેઓનું અવસાન થયેલ છે.
તુરખેડા છે એ ડુંગર વિસ્તારમાં આવેલું નર્મદા નદી કિનારેની જગ્યા છે અને ત્યાં રસ્તાના થોડા પ્રશ્નો છે, પરંતુ ત્યાં 7 કિલોમીટરના રસ્તા 11 કરોડના ખર્ચે બનાવવા માટેની દરખાસ્ત કરવામાં આવેલ છે અને સરકારશ્રી તરફથી ત્યાં રસ્તો જલ્દી બને તે માટેની કાર્યવાહી થઈ રહેલ છે.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે.com, આઝાદી સમાચારોની.